નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 7 મે 2025 ગુજરાત રોજગાર સમાચારમાં આપેલા MCQ વિશે. પેલો છે, પારડી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તમારો આન્સર છે ડ સુરેન્દ્રનગર. ડાયનાસોરના ઈંડાનો અવશેષ સ્થળ રૈયાલી કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે ક મહીસાગર. ત્રીજા નંબરનો છે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ક્યાં આવેલું છે? તમારો આન્સર છે બ આણંદ. ઘુડખરનું અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે અ કચ્છ. ચાણસ્મા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તમારો આન્સર છે અ પાટણ. ચુડા તાલુકો ગુજરાતના કયા રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તમારો આન્સર છે અ સુરેન્દ્રનગર. NIT સંસ્થા ક્યાં આવેલી છે? તમારો આન્સર છે ડ અમદાવાદ. આઠમા નંબરનો છે, Central Salt and Marine Chemical Research Institute ગુજરાતમાં ક્યાં આવેલી છે? તમારો આન્સર છે ક ભાવનગર. 345 વો વીજ ક્ષમતાના સોલર વીજ મથકો ધરાવતું ચારણકા ગામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે બ પાટણ. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તમારો આન્સર છે ક આહવા. યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ યાદીમાં નામાંકિત ચાંપાનેર પુરાતત્વ ઉત્થાન કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે પંચમહાલ. મહીસાગર કયા જિલ્લાનું મુખ્ય મથક છે? તમારો આન્સર છે ક લુણાવાડા. કુદરતી ગેસના ભંડારનું ઉદ્ભવસ્થાન લુણેજ કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે ડ આણંદ. ઓઇલ રિફાઇનરી મથક તરીકે પ્રખ્યાત કોયલી કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે ક વડોદરા. ગુજરાતનો કયો જિલ્લો વિશ્વની સૌથી મોટી ફ્લેમિંગો વસાહત માટે જાણીતો છે? તમારો આન્સર છે ક Kutch. Chicago International Children Film Festival 2009 અને 10માં કઈ ગુજરાતી ફિલ્મને ઇનામ મળ્યું હતું? તમારું આન્સર છે ડ હારૂન અને અરુણ. ગોંડલમાં કયો રાજવી મહેલ આવેલો છે? તમારો આન્સર છે બ નવલખા મહેલ. 18મા નંબરનો પ્રશ્ન, જીવનમાં ભૂખ ભૂંડી છે ને તેથી ભૂંડી તો ભીખ છે પન્નાલાલ પટેલની કઈ મહાન નવલકથાઓના આ વિચારો છે? તમારો આન્સર છે માનવીની ભવાઈ. ગુજરાતી ભાષાનું પ્રથમ બાળ પાક્ષિક કયું હતું? તમારું આન્સર છે અ ગાંડીવ. 20મા નંબરનો છે, ગુજરાતની લોકપ્રિય પોસ્ટ ઓફિસ વાર્તાના કેન્દ્રમાં રહેલા અલી ડોસાની પુત્રીનું નામ જણાવો. તમારો આન્સર છે બ મરિયમ. વર્ધામાં ગાંધીજીએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? તમારો આન્સર છે Sevagram Ashram. Find the correct spelled word. 22મા નંબરનો આન્સર છે એકોમી પ્લીઝ. 23મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? તમારો આન્સર છે ક અમરેલી. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? તમારો આન્સર છે પરબ બ. 25મા નંબરનો, ગુજરાતમાં કયા સ્થળે સાત નદીઓનું સંગમ સ્થાન છે? તમારો આન્સર છે ક વોઠા. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? તમારો આન્સર છે ક ગિરધરભાઈ બાળ સંગ્રહાલય. મંગલ મંદિર ખોલો ગીત કાવ્ય કોણે લખેલું છે? તમારો આન્સર છે બ નરસિંહ રાવ દિવેટિયા. ગુજરાતમાં રેલવેનો કયો ઝોન લાગુ પડે છે? તમારો આન્સર છે બ વેસ્ટ ઝોન.
સૌપ્રથમ વખત ઇંગ્લિશ ચેનલ કયા ગુજરાતી તરવૈયાએ પાર કરી હતી? તમારું આન્સર છે બ સુફિયાન શેખ. 30મા નંબરનો છે, કયું સ્થાપત્ય અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે? તમારો આન્સર છે રાણી સિપ્રીની મસ્જિદ. વર્ષ 2000માં સ્થપાયેલી કર્ણાવતી અતીતની ઝાંખી ક્યાં આવેલી છે? તમારો આન્સર છે બ સંસ્કાર કેન્દ્ર. ભમ્યા વિના મારે ભમવાતા ડુંગરા ગીતના રચયિતા કોણ છે? તમારો આન્સર છે બ ઉમાશંકર જોશી. ગુજરાતી ભાષામાં ટૂંકી વાર્તા સ્વરૂપ આપનાર સૌપ્રથમ સાહિત્યકાર કોણ છે? તમારો આન્સર છે ડ ધૂમકેતુ. ગુજરાતનો કયો પર્વત ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાતો હતો? તમારો આન્સર છે બ ગિરનાર. 35મા નંબરનો પ્રશ્ન, સોક્રેટિસ કયા પ્રસિદ્ધ ગુજરાતી લેખકની નવલકથા છે? તમારો આન્સર છે ક મનુભાઈ પંચોળી, દર્શક તરીકે પણ ઓળખાય છે. ગુજરાતી ભાષાના જ્ઞાની કવિ અખાએ મુખ્યત્વે શું લખ્યું છે? તમારું આન્સર છે ક છપ્પા. ગુજરાતની સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? તમારો આન્સર છે બ દાંતીવાડા, ઈસવીસન 1993 73. ખારા ઘોડા શાના ઉત્પાદન માટે જાણીતું છે? તમારો આન્સર છે મીઠા. સાબરમતી નદી ઉપર કઈ સિંચાઈ યોજના આવેલી છે? ધરોઈ. અર્જુન એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતી મહિલા બેડમિન્ટન ખેલાડી કોણ છે? તમારો આન્સર છે Arpana Popat. Find the correct spelled word. તમારો આન્સર છે અ. 42મા નંબરનો પ્રશ્ન છે ક. 43મા નંબરનો પ્રશ્ન ક. 44મા નંબરનો છે બ. 45મા નંબરનો જે છે એમાં બ. 46મા નંબરનો પ્રશ્ન બ.
47મા નંબરનો પ્રશ્ન છે ડ, ગુડ લક. ઝીપ your લિપનો અર્થ શું થાય? 48મા નંબરનો છે બ, કીપ ક્વાઇટ. ઝીરો હર. 49મા નંબરનો આન્સર છે ક. 50મા નંબરનો છે ક. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.